નમસ્કાર ખેડૂત મિત્રો, Kishan clinic Ramodથી હું પારસ પડાલિયા. આજે આપણે મુખ્યત્વે ઉનાળુ પાકોમાં વાત કરવાના છે. ઉનાળુ પાકોમાં ખાસ કરીને જોઈએ તો તલીનું વાવેતર અત્યારે મુખ્યત્વે કે મોખરે કહીએ કઈ તો તલીના વાવેતરમાં ખાસ કરીને ઉગાવવામાં કોઈ જાતની ફરિયાદ નથી અને લગભગ છ થી આઠ પાંદડે કે દસ પાંદડે જેવી તલી થઈ ગઈ છે. તો એના માટે સૌ પ્રથમ આપણે જોઈએ તો રોગ અને જીવાતનું વ્યવસ્થાપન. જે હર કોઈ ખેડૂત મિત્રો કે કોઈ વેપારી મિત્રો કે જે કોઈ વ્યક્તિને પૂછો તો બે જ બે જ કન્સેપ્ટનું ધ્યાન રાખતા હોય છે કે રોગ અને જીવાત. તો ઉગતા હોય તેમાં જે જીવાત માનો કે એમાં ગળો હોય છે, સફેદ માખી કે ચૂસિયા જીવાત હોય છે, પ્લસ એમાં થોડી ઘણી ઈયળનો પણ પ્રભાવ દેખાતો હોય છે. તો એના નિયંત્રણ માટે હર કોઈ સ્પ્રે કરે છે અને સલાહ પણ આપે છે. અને એમાં તમારે કદાચ જોવું હોય તો ચૂસિયા જીવાત અને ઈયળના નિયંત્રણ માટે તો આપણો એક આગળનો વીડિયો છે કે જે લોકો જોઈ શકે છે એમાં. તો અને અત્યારે હવે ખાસ કરીને જે મેઇન વાત છે એને ભૂલીને બીજી વાત કરવાની છે કે જેમાં લોકોનું ધ્યાન નથી હોતું, તો એ વાત છે કે ખાતરનું વ્યવસ્થાપન. અત્યારે વાત કરીએ તો ખાતરના વ્યવસ્થાપનમાં વ્યવસ્થાપનમાં સલાહ કે ભલામણ કે જે કોઈ પણ વેપારી કે કોઈ પણ ખેડૂત મિત્રોનું ધ્યાન હોતું નથી, જેના હિસાબે જે આપણે વાતો કરતા હોય છે કે મારે દસ મણ, પંદર મણ કે બાર મણ તલી કરવાની છે, તો ત્યાં સુધી નથી પહોંચી શકતા. તો એ મુખ્યત્વે ગેપ કહી શકાય તો એ ખાતર વ્યવસ્થાપનનો છે. જેમ આપણે ભરણ પોષણ માટે રોજના રોજ જે ડેલી ખોરાક લઈએ છીએ એમ તલીને સ્ટેજ વાઇઝ, તબક્કા વાઇઝ ખાતરની પણ એવી જરૂરિયાત પડે છે. તો સૌ પ્રથમ એમાં વાત કરીએ કે ઉગતા વેત જે વાનસ્પતિક વૃદ્ધિ કહીએ આપણે, શરૂઆતી વિકાસ માટે જે જરૂરી હોય એવા ખાતરમાં લઈએ તો યુરિયા છે, મતલબ નાઇટ્રોજન વાળું કોઈ પણ ફર્ટિલાઇઝર હાલે. પ્લસ એમાં સ્પ્રે માટે જે ફોલિયર ફર્ટિલાઇઝરમાં રિકોમેન્ડેશન કરીએ તો સૌ પ્રથમ કે આમ સ્પેશિયલ જે ટેકનોલોજી કહી શકાય સસ્પેન્શન કોન્સન્ટ્રેશન ફોર્મમાં આવે છે, તો એ છે ચોવીસ ચોવીસ અઢાર, સાવજ ફર્ટિલાઇઝરનું ચોવીસ ચોવીસ અઢાર, જેમાં વાત કરીએ તો ચોવીસ ટકા નાઇટ્રોજન, ચોવીસ ટકા ફોસ્ફરસ પ્લસ અઢાર ટકા પોટાશ, એટલે એક બેલેન્સ ફર્ટિલાઇઝર આપણે જે કોમ્પ્લેક્સ ફર્ટિલાઇઝર કહીએ એની પૂર્તિ કરે છે. પ્લસ એમાં ટ્રેસ એલિમેન્ટ એટલે વધારાના જે માઇક્રોન્યુટ્રિયન્ટ કયા કહીએ એ છે, જેમાં વાત કરીએ તો ferrous, copper, molybdenum, manganese, iron, જે બધા તત્વો કે આપણે જે કચુંબર કહીએ કે સંભારો કહીએ જે પાકને જરૂરિયાત છે એ બધા પાક બધી વસ્તુ એમાં હાજર છે. તો જે કોઈ ખેડૂત મિત્રો અત્યારે પહેલો સ્પ્રે કરતા હોય તો રોગ જીવાતનું તો ખાસ નિયંત્રણ કરતા જ હોય છે. એમાં ઉપર જતા વાત કરીએ તો ચોવીસ ચોવીસ અઢાર બલદેવ ફર્ટિલાઇઝર કે સાવજ ફર્ટિલાઇઝરનું જે ચોવીસ ચોવીસ અઢાર છે એનો ત્રીસથી પાંત્રીસ એમએલ લેખે સ્પ્રે અચૂક ને અચૂક સ્પ્રે કરે અને જે તલીનો ઉગાવો છે કે જે આગળ પાછળ તલી છે એને એક હારે એક ધારી એક તલી શરૂઆતમાં વાનસ્પતિક વિકાસમાં એક ધારી કરી દે તલી આના સ્પ્રેથી. પ્લસ આની બીજી ભલામણ એવું છે કે તમે જો પિયત આપતા હોય, કોઈ પણ ખાતર ખાતર આપ્યા પછી પિયત આપતા હોય તો આ પાંચસો એમએલ એક એકરે તમે પાણી સાથે પણ પિયતમાં આપી શકો છો. તો વધારે આ તલીની અથવા કોઈ પણ ઉનાળુ પાકોની માહિતી માટે Kishan clinic Ramodની ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારો કોઈ પણ તમારી પ્રશ્ન હોય તો અમારો સંપર્ક કરો. એના માટે છન્નું છ ચોવીસ જીરો તેત્રીસ ઓગણસાઠ નંબર પર કોલ કરજો. ધન્યવાદ.